રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
હે પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
કારે રૂડે ગરબે રમે છે દેવી અંબી. મસ્ત લાગે હો.
એ ગરબો જોવાને ભોળાનાથ આવ્યા રે.
એ ગરબો જોવાને ભોળાનાથ આવ્યા રે.
એ સાથે દેવી પાર્વતીને લાવ્યા રે.
સાથે દેવી પાર્વતીને લાવી, હે સાથે દેવી પાર્વતીને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
હે પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને વિષ્ણુ દેવ આવ્યા રે.
હે ગરબો જોવાને વિષ્ણુ દેવ આવ્યા રે.
એ સાથે દેવી લક્ષ્મીજીને લાવ્યા રે.
હે સાથે દેવી લક્ષ્મીજીને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
હે પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા રે.
હે ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા રે.
એ સાથે દેવી ઇન્દ્રાણીને લાવ્યા રે.
સાથે દેવી ઇન્દ્રાણીને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
હે પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને સૂર્યદેવ આવ્યા રે.
હે ગરબો જોવાને સૂર્યદેવ આવ્યા રે.
એ સાથે દેવી રન્નાદીને લાવ્યા રે.
હે સાથે દેવી રન્નાદેને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને રામા પીર આવ્યા રે.
હે ગરબો જોવાને રામા પીર આવ્યા રે.
એ સાથ દેવીને તલ દેને લાવ્યા રે.
સાથે દેવીને તલ દેને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે.
પાય વાગે છે ઘૂઘરીના ધમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબો જોવાને કૃષ્ણ દેવ આવ્યા રે.
હે ગરબો જોવાને કૃષ્ણ દેવ, તમે કહેતા
એ સાથે દેવી રાધાજીને લાવ્યા રે.
સાથે દેવી રાધાજીને લાવ્યા રે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ પાય વાગે છે ઘૂઘરીના ધમકારે.
પાય વાગે છે ઘૂઘરીના ધમકારે.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
એ ગરબા જોવા ગાયત્રી માં આવ્યા રે.
હે ગરબો જોવા ગાયત્રી માં આવ્યા રે.
એ સાથે ગોપી મંડળને લાવ્યા રે.
એ સાથે ગોપી મંડળને લાવ્યા રે.
રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે.
બોલો ગાયત્રી માતની છે.
કાપી નાખો નિશાબેન, પછી પાછું ચાલો. વચ્ચે દબાઈ દે. હા.